નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મોડું થઈ જાય પહેલા મદદ કરો. અભિનેત્રી તનુશ્રી દત્તાએ રડતા રડતા મદદ માટે વિડીયો શેર કર્યો.
Being troubled in my own house. Please, someone help me. I'm being harassed in my own home. मुझे मेरे ही घर में परेशान किया जा रहा है। I just called the cops. परेशान होके मैंने पुलिस को कॉल किया, police I. And they've asked me to come to the police station to launch a proper complaint. I'm going to probably go tomorrow, day after. I'm not well. मुझे इतना परेशान किया गया है पिछले चार पांच सालों में कि मेरी तबीयत खराब हो गई है। I can't hire even maids because they planted maids in my house. And I had such a bad experience with maids coming in and stealing and doing all kinds of things. I have to do all my work.
Aashiq બનાયા આપને માં તેની ભૂમિકા માટે જાણીતી અભિનેત્રી તનુશ્રી દત્તાએ આરોપ લગાવ્યો છે કે તેણીને તેના જ ઘરમાં હેરાન કરવામાં આવી રહી છે. ઇન્સ્ટાગ્રામ પર શેર કરાયેલા ઇમોશનલ વિડીયોઝની શ્રેણીમાં અભિનેત્રીએ દાવો કર્યો છે કે તેણીને તેના ઘરની બહાર મોટા અવાજો, ચોરીઓ અને દરવાજા પર ટકોરા મારવા જેવી ચિંતાજનક ઘટનાઓનો સામનો કરવો પડી રહ્યો છે. પહેલા વિડીયોમાં તનુશ્રી દત્તા સ્પષ્ટપણે અસ્વસ્થ દેખાતી હતી અને કહ્યું હતું કે મારા પોતાના ઘરમાં મને હેરાન કરવામાં આવી રહી છે. મેં હમણાં જ પોલીસને ફોન કર્યો છે અને તેઓએ મને પોલીસ સ્ટેશન આવીને યોગ્ય ફરિયાદ નોંધાવવા કહ્યું છે. મારી તબિયત સારી નથી. છેલ્લા પાંચ વર્ષમાં મને એટલી બધી હેરાન કરવામાં આવી છે કે હું બીમાર પડી ગઈ છું. તેણીએ વધુમાં ઉમેર્યું હતું કે સતત તણાવને કારણે તેણીમાં ક્રોનિક ફેટિગ સિન્ડ્રોમ વિકસી રહ્યો છે, જેની તેના રોજિંદા જીવન અને કામ ઉપર ઊંડી અસર પડે છે. બીજી પોસ્ટમાં તેણીએ બે હજાર વીસથી તેના ઘરની બહાર સતત મોટા અવાજો અને ધક્કામુક્કીના અવાજોનો ઉલ્લેખ કર્યો હતો અને દાવો કર્યો હતો કે બિલ્ડિંગ મેનેજમેન્ટ આ મુદ્દાને ઉકેલવામાં નિષ્ફળ ગયું છે. હવે હું ફક્ત તેની સાથે જ જીવું છું અને હેડફોન પહેરીને મંત્રોનું ઉચ્ચારણ કરું છું, જેથી મારું ધ્યાન ભટકાય નહીં અને મારું સ્વાસ્થ્ય સારું રહે. દત્તાએ વધુમાં આરોપ લગાવ્યો કે તેના ઘરે કામ કરતી એક નોકરાણીને ફસાવવામાં આવી હતી અને હેરાન કરવામાં આવી હતી. તેણે ચોરી અને તેના પીવાના પાણી સાથે છેડછાડના બનાવોનો ઉલ્લેખ કર્યો હતો અને તેણે એક વખત એ નોકરાણીને શંકાસ્પદ ફોન કોલ્સમાં વાત કરતી પકડી હતી અને તેના ઘરમાં ઘૂસી ગઈ હતી. અભિનેત્રીએ અગાઉ મુસાફરી કરતી વખતે અને હોટેલોમાં રહેતી વખતે હેરાનગતિ વિશે વાત કરી હતી અને આ અનુભવોને બે હજાર અઢારમાં નાના પાટેકર સામે જાતીય સતામણીના જાહેર આરોપ સાથે જોડ્યા હતા, જેણે ભારતની મી ટુ ચળવળ શરૂ કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. તેણીએ ફિલ્મ નિર્માતા વિવેક અગ્નિહોત્રી પર અયોગ્ય વર્તનનો પણ આરોપ લગાવ્યો હતો.
તનુશ્રી દત્તાએ કહ્યું કે તે ઘટનાઓની વિગતો આપતી એફઆઈઆર નોંધાવવા માંગે છે, પરંતુ અધિકારીઓએ તેમને ઔપચારિક ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાની સલાહ આપી હોવાનું કહેવાય છે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.